હેલો એવરીવન, કેમ છો બધા? કે- સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. તો ચાલો જઈએ આપણે નકુરુ ડિસ્ટ્રિક્ટમાં ફન ફેરમાં. તો આજે fun fair છે, પણ તમે જોઈ શકો છો, ફક્ત ખાવાના એકલા નથી આજે ફન ફેરમાં. આજે છે ફ્લાવર, પ્લાન્ટ અને ખાવાનું. એટલે આજે તો ખરેખર મજા આવવાની છે, કારણ કે ઘણા લોકોને ખાવાનું ગમતું હોય તો આવવાના જ છે, પણ જે કુદરતના જોડે રહેતા હોય એમને પણ પ્લાન્ટ ને ફ્લાવર આજે મળી જવાના છે નકુરુમાં બહુ જ સરસ રીતે. તો આ છે વડાપાવનો સ્ટોલ, જ્યાંથી મેં શરૂઆત કરી. ત્યાંથી મેં લીધો છે વડાપાવ અને ખરેખર બહુ જ ટેસ્ટી હતો વડાપાવ. અમે ખાધો. આગળ ગયા તો ત્યાં પણ ભજીયા હતા, મસાલા પાપડ હતો, બહુ જ ફાઇન હતું. આજે તો જુદી જુદી જાતના, જુદી જુદી ડિસ્ટ્રિક્ટના આપણે અલગ અલગ વ્યંજનો ખાવાના મળી ગયા, મજા આવી ગઈ. દરેકે પોતપોતાનું બેસ્ટ આપ્યું હતું. તમે જોઈ શકો છો, જો અહીંયા હતા ઢોસા, વડાપાઉં હતા, ઢોસા હતા, ચિપ્સ હતી. ખરેખર બહુ મજા આવી ગઈ. જે માણસો હતા એમણે આજે પોતાના દ- રાજ્યનું ખાવા આજે બનાવ્યું હતું, એટલે બધાને જુદું જુદું ખાવાનું આજે મળી ગયું. સાઉથ ઇન્ડિયને સાઉથ ઇન્ડિયન ડીશ બનાવી, બેંગોલીએ બેંગોલી ડીશ બનાવી. ડિસ્પ્લે મૂક્યું હતું એટલે આપણને ઇઝીલી ખબર પડે કે કયા કાઉન્ટર ઉપર શું બનાવ્યું છે. અને ચા કોફી તો ખરેખર બહુ જ ફાઇન હતી. મેં નથી પીધી, કિડ્સે પીધી હતી. માઇન્ડ ફ્રેશ થઈ જાય એવી હતી. મેં એક સીપ લીધી હતી. અને આ છે આપણા ગુજ્જુ, ફાફડા, જલેબી, સંભારો, એ પણ બહુ જ ફાઇન હતા. મેં બધું જ પેક કરાવ્યું હતું ઘર માટે, કારણ કે જોની આયા નહોતા, હું ને કિડ્સ જ ગયા હતા. અને આ છે ટીકી ને એનું પાઉંભાજી, ટીકીને બહુ સાઈ- સરસ હતું. કંચનબેન, મિન્નીબેન ખુશ થઈ ગયા હતા. અને ત્યાંથી પણ મેં પાઉંભાજી લીધી હતી. રિયલી વેરી ડેલિશિયસ, બહુ જ ફાઇન હતો ટેસ્ટ, બહુ મજા આવી. જોકે ખાવાનું તો બધું જ ફાઇન હતું, કારણ કે બધાએ પોતાનો બેસ્ટ આપેલું. અને અહીંયા તો ઘણી બધી વસ્તુઓ હતી. પાપડીનો લોટ હતો, પાણીપુરી હતી. ખરેખર મજા આવી ગઈ આજે તો. લેડી હોય, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, બધાને સેટરડે સન્ડે કંઈક ને કંઈ એન્ટરટેનમેન્ટ હોય છે. અને તમારી ખરેખર ને પ્લાન જ હોય કે શું કરીએ તો આપણને એન્જોયમેન્ટ થાય. અને લેડીઝ પાવર એટલે જોવાનું નહીં. તમે જોઈ શકો છો, બધું જ મેનેજમેન્ટ લેડીઝે કરેલું છે. બધા કાઉન્ટર પર તમે મોસ્ટલી જોજો, લેડીઝ જ છે. બધાએ બહુ જ ફાઇન બેસ્ટ વર્ક કર્યું છે. અને તમે જુઓ છો, મફિન્સ ને કેક બધું જ અહીંયા હતું અને બહુ ફાઇન ટેસ્ટ હતો બધાનો.
કારણ કે બધા ક્યાંક ને ક્યાંક ફ્રેન્ડ હતા, એટલે બધાનો ટેસ્ટ કર્યો જ તો અમે. ફ્રેન્કી હતી. બહુ જ સરસ, બહુ જ મજા આવી ગઈ અમને. તમે જોઈ શકો છો કે અહીંયા બધું ફણસાર પણ હતું કે ત્યારે બજારમાં તમે જઈને લો એના કરતાં એક જ જગ્યાએથી તમને મળી જાય. ટેસ્ટ સારો હોય તો તમે ઓર્ડર પણ કરી શકો છો. પબ્લિક પણ એટલી બધી હતી આજે કે મજા આવી ગઈ બધાને. અને મેઇન કારણ એ હોય કે મળવાનું થાય બધાને સાથે સાથે. ફ્રેન્ડ સર્કલને મળવાનું થાય એટલે કેટલી મજા આવી જાય. પાપડીનો લોટ તો ખરેખર બહુ સરસ હતો, પાણીપુરી ફાઇન હતી. અમે બધાએ એટલું સરસ ડેલિશિયસ જમવાનું બનાવ્યું હતું કે ખાધા વગર રહી જ ના શક્યા. બધું જ લીધું અને બધો જ ટેસ્ટ કર્યો હતો અમે. તમે જોઈ શકો છો, જોઈને જ આપણને એમ થાય કે શું લઈએ અને શું ક્યારે ખાઈ લઈએ. અને આપણને પૂછીને આલે કે ઉપર મરચું જોઈએ છે કે અથાણાનો મસાલો જોઈએ છે, તેલ કેટલું, બધું પૂછીને આપતા હતા, એટલે ખરેખર બહુ મજા આવી ગઈ હતી. તમે જોઈ શકો છો પબ્લિક કેટલી બધી છે. સન્ડે જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, બધાને કંઈક ને કંઈક એન્ટરટેનમેન્ટ જોઈતું હોય છે અને એ એન્ટરટેનમેન્ટ તમને નકુરુમાં તો મળી જ જાય. અને આ છે પફ. પફ પણ સરસ હતા, પણ બધું ખવાઈ ગયું હતું એટલે લેવાનો મેર ના પડ્યો. છોકરાએ પેક કદાચ કરાયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ ને ચોખ્ખાઈ રીતે બધું ઢંકેલું છે કે માખી આવીને બેસે નહીં કે કશું બી ધૂળ ના ઉડે, કારણ કે બહાર આ સ્ટોલ હતો એટલે એ લોકો ઢોકીને રાખતા હતા. પણ ખરેખર બહુ સરસ રીતે મજા આવી ગઈ ખાવાની પીવાની. આજે તો જલસા પડી ગયા હતા આજે તો બધાને. ચીઝ છોલાય છે એક બાજુ અને ગરમ ગરમ પીઝા કટ થાય છે. પીઝાના ઝીકા મૂકવામાં આવ્યા હતા જેથી કરીને કસ્ટમરને ઊભું ના રહેવું પડે, વેઇટ ના કરવો પડે. ઓવનમાં બી થાય છે પીઝા અને પીઝા ચૂલા જે આપણે કહીએ ચૂલા ઉપર તો ના કહેવાય પણ મીકો કે અહીંયા આગળ, એની ઉપર પણ થાય છે. ચૂલાનો એવો ઝીકો મીકો આવે છે એની ઉપર પણ કરે છે.
ખૂબ મજા આવી ગઈ આજે, બધાને મળવાનું થયું. જો અહીંયા સરસ સ્વામિનારાયણ ભગવાનનો ફોટો મૂકેલો છે. ડુંગળી લસણ વગરના પીઝા અને પફ હતા, કે અહીંયા સત્સંગી પરિવારો બહુ રહે છે એટલે એના એમના માટે પણ અગવડતા ના પડે એનું ધ્યાન બધાએ રાખ્યું હતું. તમે જોઈ શકો છો કેટલા સરસ મીકા ઉપર, જીકા ઉપર થાય છે પીઝા. પીઝાના જીકા અહીંયા બહુ જ વપરાય છે. મારી પાસે પણ છે આવો જીકો, હું પણ આમાં જ બનાવું છું પીઝા. ખૂબ મજા આવી, ખૂબ એન્ટરટેનમેન્ટ થયું આજે બાળકોને. અને હવે આવ્યા છે આપણે પ્લાન્ટ બાજુ, કે ફ્લાવર પણ હતા ડિસ્પ્લેમાં અને પ્લાન્ટ પણ હતા, કે કોઈ શોખીન હોય મારા જેવું, જેને ફ્લાવર કે પ્લાન્ટનો શોખ હોય એ પણ અહીંયાથી લઈ શકે છે. ફ્લાવર ફૂડ પણ હતું અને પ્લાન્ટ ફૂડ પણ હતું. જો કેટલા ફાઇન વિથ પોટ છે. બહુ જ વેરાયટીઝ હતી પ્લાન્ટમાં. આ બધા જ પ્લાન્ટ લગભગ લગભગ મારી પાસે તો છે જ, કારણ કે મને પ્લાન્ટિંગ બહુ ગમે છે. પણ જોઈને ઘણીવાર એવું થઈ જાય કે હજુ આ બાકી છે, લઈ લઉં. જુઓ કેવા સરસ ખીલા ખીલા લાગે છે ને, આમ લેવાનું મન થઈ જાય. બાલ્કનીમાં મૂક્યા હોય તો બહુ સરસ લાગે. બહુ ફાઇન હતા બધા ફ્લાવર પોટ અને પ્લાન્ટ્સ. એનું અલગ જ સેક્શન હતું. સામેની બાજુ ફૂડ હતું બધું જ અને ઓપોઝિટ સાઈડમાં બધા પ્લાન્ટ, ફ્લાવરને એનું હતું ટેન્ટમાં. એટલું ફર્યા અને એટલી મજા આવી ગઈ ખરેખર. ખૂબ મજા કરી આજે તો. અને દૂરથી આપણને એટ્રેક્ટિવ થાય કે પ્લાન્ટ જોઈએ ને તો આપણને થાય કે ચલો એકવાર એટલીસ્ટ જોઈને તો આવીએ કે કેવી રીતના મૂકેલા છે, શું છે. એકદમ બારીકાઈથી મેં જોયા અને ખરેખર મને તો બહુ જ ગમ્યો પ્લાન્ટ. પણ એકચ્યુઅલી મારી પાસે બહુ બધા પ્લાન્ટ હતા એટલે મેં લીધા નહોતા. સ્નેક પ્લાન્ટ છે, જો આ કેટલો ફાઇન છે. Money plant, snake plant, lotus, બધા બહુ જ મતલબ હતા. આ બધા જ પ્લાન્ટના અલગ અલગ પોઝિટિવિટી હોય છે. કે એમ જ આ પ્લાન્ટ એટલા મોંઘા નથી હોતા. તમે ઘરમાં પ્લાન્ટ રાખો તો ખરેખર એની પોઝિટિવિટી તમને મહેસૂસ થાય છે. વાતાવરણ તો શુદ્ધ કરે જ છે કોઈ બી પ્લાન્ટ, પણ પ્લાન્ટની પાછળ ખરેખર હું કહું છું તમને કે બહુ પોઝિટિવિટી હોય છે. આ છે સોલર પંપ, એની.
મમ્મી બધા અમને મળ્યા, બહુ જ મજા કરી. જો આ જો આ પણ કેટલા ફાઇન છે. આ એકદમ અલગ જ રીતે આપણે પ્લાન્ટિંગ કરી શકીએ છીએ. જરૂરી નથી કે પોટ જ હોવા જોઈએ. તમારને જો શોખ હોય તો તમે કોઈ બી ટીનમાં પણ એને ગ્રો કરી શકો છો, પણ જો આવી રીતના તમે કરો તો ખરેખર મસ્ત છે. હું મારા વોશરૂમમાં મૂકું છું ફ્લાવર, એ મને બહુ ગમે છે. આ કદાચ ફ્લાવર ફૂડ છે, મેં પૂછ્યું નહોતું પણ મને ખબર છે કે આ ફ્લાવર ફૂડ છે, જે તમે ફ્લાવરમાં કે પ્લાન્ટમાં નાખો તો સારું રહે એની માટે, એનાથી ઇન્સેક્ટ ના આવે. દરેક ફ્લાવર કે દરેક પ્લાન્ટ માટે અલગ અલગ હોય છે કે આ નાખવાથી એનો ગ્રો વધારે થાય આ તે. અને બાળકો માટે પણ એટલું સરસ રમવાનું હતું કે બાળકો પણ ખૂબ મજા કરી શકે એવું બધું આયોજન કર્યું હતું. તો ખૂબ સરસ મજા આવી. બાળકો એમની રીતે રમતા હોય અને મમ્મી લોકો અંદર ખાઈ પીને જલસા કરતા હોય. મારે તો બાળકો મોટા હતા એટલે બાળકો જોડે જ હતી હું. અને આ છે લોટરીની ટિકિટો. તમે માનશો, મને પણ બહુ બધું ઇનામ મળ્યું છે અહીંયાથી. મેં મને પ્લાન્ટ મળ્યો છે, એક ગાવણી મળી છે અને ડસ્ટબિન બી મને ઇનામમાં લાગ્યું છે. બહુ મજા આવી. અહીંયા એક મસ્ત હોય છે કે તમે ટિકિટ લો એટલે તમને કંઈ બી નાનું મોટું તો મળે જ, તમારી ફેલ ના જાય ટિકિટ. એટલે મજા આવી ગઈ. તમે જોઈ શકો છો કેટલું સરસ વાતાવરણ છે. પછી અમે બધું જોવડાવી લીધું તમને, એટલે હું ખાઈ લીધું અમે બધાએ. પછી હું આવીને બેઠી બોકડે, જ્યાં માનસી બેઠી. મજાથી અમે પછી બેઠા અને ગપ્પા માર્યા. ચલો બાય.